અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના લિંબ ગામે લીંબ મંડળ હિન્દુ સમિતિ આયોજિત હિન્દુ સંમેલન યોજાયું. તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના લિંબ ગામે લીંબ મંડળ હિન્દુ સમિતિ દ્વારા હિન્દુ સંમેલન યોજાયું. કાર્યક્રમની શરૂઆતમાં બાયડ તાલુકાના માનનીય સંઘ ચાલકજી પ્રસંગભાઈ પટેલ, બાયડ તાલુકા સહકાર્યવાહ દીપભાઈ, લીંબ ગામના રામજી મંદિરના પૂજારી વૈભવદાસજી મહારાજ તેમજ પત્રકાર દિનેશ પટેલને મંચ ઉપર સ્થાન ગ્રહણ કરવા આમંત્રિત કરવામાં આવ્યા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. દીપ પ્રાગટ્ય બાદ પત્રકાર દિનેશ પટેલ સંઘના અનુશાસન વિશે જાણતા હોય પોતાના મંચ પરનું સ્થાન છોડી પોતાની ખુરશી હટાવી દેવડાવી હતી. કાર્યક્રમ દરમિયાન સમરસતા, સ્વબોધ, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન તેમજ નાગરિક કર્તવ્ય જેવા મુદ્દા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં પ્રથમ ગામની બાળાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત પ્રસ્તુત કરવામાં આવ્યું. ત્યારબાદ ફોનથી થતા ગેરફાયદા વિશે નાટક રજૂ કરવામાં આવ્યું. પર્યાવરણ તેમજ સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય જેવા વિષયો પર પણ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ બાયડ તાલુકા સહકાર્યવાહ દીપભાઈ દ્વારા એક કલાક સુધી ઉપરોક્ત તમામ વિષયો પર સંસ્કૃતના શ્લોક સાથે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ લીંબ ગામના રામજી મંદિરના પૂજારી શ્રી વૈભવદાસજી મહારાજ દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં બાયડ તાલુકા માનનીય સંઘ ચાલકજી પ્રસંગભાઈ પટેલ પડી જવાથી હાથના ભાગે શારીરિક ઈજા પહોંચી હોવાથી તેમના દ્વારા મંચ પરથી કોઈ પ્રવચન કરવામાં આવ્યું ન હતું. આ પ્રસંગે લીંબ ગામના સમિતિના સ્વયંસેવકો, ગ્રામજનો તેમજ આજુબાજુના ગામોના ગ્રામજનો, વડીલો, આગેવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લગ્ન નથી, કોઈ પ્રતિષ્ઠા નથી, કોઈ પાટોત્સવ નથી કે નથી કોઈનું લગ્ન, છતાંય જાતના ભેદભાવ ભૂલીને તમે બધા જ આજે એક છત્ર છાયા નીચે, એક છત્ર નીચે ભેગા થયા છો. શા માટે? કારણ કે ટાઇટલ આપવામાં આવ્યું છે હિન્દુ સંમેલન. આજે તમે બધા જ અહીં ઉપસ્થિત થયા છો, માત્ર કોઈ સમાજ કે કોઈ જ્ઞાતિ આધારિત નહીં, પરંતુ તમે બધા જ, આપણે બધા જ હિન્દુઓ છીએ, વિશ્વની સૌથી શ્રેષ્ઠ પ્રજાના સંતાનો છીએ, આ મહાન ભારત વર્ષના આપણે બાળકો છીએ. એ નાતે આપણે બધા ભેગા થયા છીએ. અહીં મહિલાઓ ખાસી એવી સંખ્યામાં ઉપસ્થિત થઈ છે. એમને ઘેર ઘણા કામ હશે, હજુ બાર વાગે તો પાલ્યા હશે વાસણ બાસણ ધોઈને, છતાંય તમે બધા આયા છો. કો તો હમણાં હોજે ચાર વાગ્યાનો ટાઈમ થાય તો ઢોરો દોવાના હશે કેટલાક નામાંથી, ઘણા ખેતરમાં જવાનું હશે, છતાંય તમે બધા સમય કાઢ્યો છે. તો એક હિન્દુત્વના નાતે તમે બધા જ અત્રે ઉપસ્થિત થયા છો, એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આ તમારી જાગૃતતા બતાવી રહી છે કે તમે કેટલા જાગૃત છો.
મિત્રો, ભલે આપણા બધાના સમાજ જુદા હોઈ શકે છે, અલગ અલગ સમાજ હોઈ શકે છે, પરંતુ સાંભળો બેટા એક મિનિટ. આપણા બધાના સમાજ ભલે જુદા હોઈ શકે છે, પરંતુ એક હિન્દુ હોવાના નાતે આપણા બધાની વચ્ચે એક પ્રકારની સમાનતા છે. કેવી સમાનતા? આપણે સૂરજને પ્રણામ કરીએ છીએ કે નથી કરતા? સૂરજને જળ ચડાવીએ છીએ ને? આપણે નદી આવે તો નદીને પગે લાગીએ છીએ. આપણે.
રિપોર્ટર દિનેશ પટેલ, ઉત્તર ગુજરાત.